રમતગમતના માધ્યમે યુવાઓના સર્વાંગી ઉત્કર્ષ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આવી વાત કરતા રાજ્યના સંસદીય સચિવના હસ્તે ભુજ ખાતે ચુંબોતેર ટીમોને સાંકળતી રાજ્ય કક્ષાની અંડર ઓગણીસ શાળાકીય કબડ્ડી સ્પર્ધાનો દબદબાભેર પ્રારંભ થયો હતો. મશાલ રેલી, પરેડ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડાએ અભિનંદન સહ આવકારતા દાતા અને આયોજક સંસ્થાની પીઠ થાબડી હતી. ધારાસભ્ય તારાચંદભાઈ છેડા, કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ અધ્યક્ષ અરજણભાઈ પિંડારિયા સહિતનાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ કૌશલ્યાબેન માધાપરિયાએ ખેલદિલીની ભાવનાથી જીતવા શુભેચ્છા આપી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલે સ્પર્ધાને વિધિવત ખુલ્લી મૂકી હતી. સમગ્ર વ્યવસ્થા લેવા પટેલ સમાજના ટ્રસ્ટના કેસરભાઈ પિંડોરિયાએ ના નેજા હેઠળ થઈ હતી. વ્યાયામ શિક્ષકો મનીષભાઈ, સચિનભાઈ, ગજેન્દ્રસિંહ, અમૃતાબેનને પ્રોત્સાહિત કરાયા હતા. પ્રારંભે જુબિલી મેદાનથી ચાર અશ્વવાળી મશાલ રેલીએ આકર્ષણ જગાવ્યું હતું. આ પ્રસંગે કચ્છી લેવા પટેલ સમાજની ત્રણેય પાંખના સમિતિ સદસ્યો હાજર રહ્યા હતા. ભાજપના આગેવાન અરવિંદ પિંડોરિયા, તાલુકા ભાજપ પ્રમુખ ધનજી ભુવા, કે કે હિરાણી, હરજી માધાપરિયા, આર એસ હિરાણી જોડાયા હતા.
ગુજરાત રાજ્યના રમતગમત વિભાગ દ્વારા આ વખતે કબડ્ડી સ્પર્ધા નાઇન્ટીનનું આયોજન જે કરવામાં આવ્યું છે, એ કચ્છમાં પ્રથમ વખત આ ચાન્સ મળ્યો છે, જે કચ્છના સદભાગ્ય છે. આપે જોયું હશે કે સમગ્ર રાજ્યમાંથી બધા જ જિલ્લાના ખેલાડીઓ અહીંયા આવ્યા છે અને આજે ત્રીજો નોરતો છે. મા આશાપુરાના ની પવિત્ર ધરતી એટલે કચ્છ. અને મેં પણ મારા સ્વાગત પ્રવચનમાં, મારી સ્પીચમાં કીધું કે તમે જ્યારે તમારા માતા પિતા પાસેથી રજા લીધી કચ્છમાં આવવા માટે, ત્યારે તમારા માતા પિતાને પણ આનંદ થયો હશે કે કચ્છની ધરતી ઉપર, જ્યાં અમિતાભજી હંમેશા કહેતા હોય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ ધરતી ઉપર તમારું સ્વાગત છે. આ દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સ્લોગન આપ્યું હતું કે ખેલશે ગુજરાત, જીતશે ગુજરાતનું સ્લોગન આજે કચ્છની ધરતી ઉપર સાકાર થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈની સરકાર એને આગળ ધપાવી રહી છે અને જે કોઈ જિલ્લાઓમાંથી, લગભગ ગુજરાતના બધા જ જિલ્લાઓમાંથી ખેલાડીઓ આવ્યા છે, દીકરા અને દીકરીઓ, અને એનું મુખ્ય હોસ્ટ બનવાનું સદભાગ્ય કચ્છને પ્રાપ્ત થયું છે, એ બદલ એમને હું સ્વાગત કરું છું. અને આમાંથી ઓલિમ્પિક સ્પર્ધામાં પણ આજના જે ખેલાડીઓ વિજેતા બને એ ઓલિમ્પિક સ્પર્ધામાં પણ યશસ્વી નીવડે એવી શુભેચ્છા.